ધાનપુર તાલુકાના ડુંગર ગામે પાનમ નદી પર રૂપિયા 10.61 કરોડના બ્રિજનું ખાતમુહૂર્ત. ધાનપુર તાલુકાના ડુંગરપુર ગામે પાનમ નદી પર નિર્માણ થનારા નવા પુલના કામનું ખાતમુહૂર્ત ભવ્ય અને ઉત્સાહભર્યા વાતાવરણમાં યોજાયું હતું. અંદાજે રૂપિયા 10 કરોડ 61 લાખના ખર્ચે બનનારા આ મહત્વના પુલનું ખાતમુહૂર્ત દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર, ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી તથા દેવગઢ બારિયા વિધાનસભા બેઠકના ધારાસભ્ય બચુભાઈ ખાબડ અને જિલ્લા પંચાયત પ્રમુખ કરણ ડામોરના શુભ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા પુલના નિર્માણથી વિસ્તારના ગ્રામજનોને આવન જાવનમાં સરળતા મળશે તેમજ વરસાદી ઋતુ દરમિયાન થતી મુશ્કેલીઓ દૂર થશે તેમ જણાવ્યું હતું. આ બ્રિજના નિર્માણથી ધાનપુર તાલુકાના અનેક ગામોનો સંપર્ક મજબૂત બનશે અને સામાજિક તેમજ આર્થિક વિકાસને નવી ગતિ મળશે. કાર્યક્રમ દરમિયાન સ્થાનિક આગેવાનો, ગ્રામ્ય પંચાયતના સભ્યો, અધિકારીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. Reporter Narendrasinh Chauhan, BN news Gujarati, Dahod.
Dahod જિલ્લાના ધાનપુર તાલુકા ખાતે ડુંગરપુર બ્રિજનું આજે શુભારંભ અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી, દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતજી ભાભોર સાહેબ, અમારા મહેન્દ્રભાઈ ભાભોર, જિલ્લા પંચાયતના પ્રમુખ, અમારા તાલુકાના પ્રમુખ, પાર્ટીના સંગઠનના ચૂંટાયેલા તાલુકા જિલ્લા પંચાયતના સરપંચશ્રીઓ સૌને સાથે મળીને આજે 10.66 કરોડના ખર્ચે આ બ્રિજ પાનમ નદી પર આઝાદીના 75 વર્ષ પછી પહેલી વાર એનો અમે ખાતમુહૂર્ત કર્યું છે. ટૂંકા સમયની અંદર પરિપૂર્ણ કરીને આ વિસ્તારની જનતાને રસ્તા માટેની સુવિધાઓ મળશે. એનાથી લગભગ 17 કિલોમીટરનું અંતર ઓછું થશે અને બળતણ ઓછું થશે, લોકો સુખી થશે, સંપન્ન થશે, આરોગ્ય ક્ષેત્રે પણ વ્યવસ્થાઓ મળશે. એના શુભ આશયથી આજે અમે આ કાર્યક્રમ કર્યો છે. Thank you.